નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ચ્યવન મુનિ આશ્રમ સુત્રાપાડા. તો ચાલો મારી સાથે. સોમનાથથી સત્તર કિલોમીટરના અંતરે આવેલું સુત્રાપાડા ગામ, જ્યાં આ આશ્રમ આવેલો છે, ખૂબ જ જોવાલાયક સ્થળ છે. આશ્રમની બાજુમાં જ રાધા કૃષ્ણ મંદિર આવેલું છે. અહીં ચ્યવન કુંડ પણ આવેલો છે. આ કુંડમાં ઔષધિ નાખી અને ચ્યવન ઋષિ આમાં સ્નાન કરતા, જેથી તેનું વૃદ્ધત્વ અને અંધત્વ જતું રહે તે માટે. મિત્રો, આપણે હવે ચ્યવન મુનિ આશ્રમમાં એન્ટર થઈ ગયા છીએ. તેઓ ભૃગુ ઋષિ અને પુલોમા દેવીના પુત્ર હતા. ચ્યવન ઋષિ વિશે વાત કરીએ તો આયુર્વેદિકના જ્ઞાતા હતા. મહાભારતની કથા અનુસાર ચ્યવન ઋષિ એટલા બધા તપસ્યામાં લીન હતા કે તેમના શરીરે ઉદયનો રાફડો થઈ ગયો હતો અને ફક્ત ખાલી તેમની બે આંખો જ દેખાતી હતી. અને એકવાર સૈતી રાજા તેમની સેના અને પરિવાર સાથે ચ્યવન ઋષિના આશ્રમે મુલાકાત લેવા જાય છે અને તેમની પુત્રી સુકન્યા તે રાફડાનો ઢગલો જુએ છે અને તેમાં દેખાતી બે આંખમાં તે લાકડી વડે ઈજા પહોંચાડે છે અને ત્યારે જ ચ્યવન ઋષિ તેમને શ્રાપ આપે છે. શ્રાપથી સૈતી રાજાના પરિવારમાં મતભેદ સર્જાયો અને સૈતી રાજાએ તેને દુર્ભાગ્યનું કારણ જાણવા મળ્યું ત્યારે તેણે તેની પુત્રી સુકન્યાના લગ્ન ચ્યવન ઋષિ સાથે કરવાનું નક્કી કર્યું. અને સુકન્યાએ અશ્વિન પરિવારને ચ્યવન ઋષિની યુવાની પાછી લાવવાનું કહ્યું. તેમની સલાહને અનુસરીને ત્રણ ઉપચારના મિશ્રણ દ્વારા ચ્યવન ઋષિની યુવાની પાછી આવી. અમુક ઔષધિઓને એક તળાવમાં નાખવામાં આવી અને ઋષિને તળાવમાં ડૂબકી લગાવવામાં કહેવામાં આવ્યું હતું. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.